છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર નગરના કાલિકા માતાજીના મંદિર, જૈન મંદિર ખાતે દર્શન કર્યા હતા. છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર નગરના કાલિકા માતાજીના મંદિર અને જૈન મંદિર ખાતે દર્શન કર્યા હતા. સાથે જ તેઓએ નગરના વડીલો સાથે પણ શુભેચ્છા મુલાકાત કરી હતી અને નગરના વહોરા સમાજ દ્વારા જશુભાઈ રાઠવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જશુભાઈ રાઠવાનું નગરના વિવિધ વિસ્તારોમાં લોકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. તેઓની સાથે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે. આજે છોટાઉદેપુર નગરની અંદર ભગવાન શ્રી રામના મંદિરે દર્શન કર્યા. ત્યારબાદ અમે કુળદેવી મહાકાલી માતાના દર્શન કર્યા. ત્યારબાદ કાલા રામજીના દર્શન કર્યા અને પછી જેમણે જનસંઘથી લઈને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની પ્રયત્નો કર્યા છે, જેમણે બધા ખૂબ બધા તડકો છાયો જોયો છે, લીલું સૂકું જોયું છે, એવા આદરણીય પ્રદ્યુમન કાકા, આદરણીય મધુભાઈ તથા મધુસૂદન જોશી તથા સુરેશભાઈ ચૌહાણ, આજ રાજુભાઈ અગ્રવાલ, આ સૌ વડીલોને મળી અને એમનો આશીર્વાદ પ્રાપ્ત કર્યો.
Rehan Patel, GTV news, Chhota Udepur.